દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. પછી એ ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા પાસેથી પસાર થવાની છે. જોકે આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી આનો સેન્ટ્રલ પાર્ટ નથી પસાર થવાનો, એકદમ મુંબઈ પાસે થઈ અને અરબ સાગરમાંથી પસાર થશે, એટલે આપણા ગુજરાતના દરિયાકાંઠાની એકદમ બાજુમાં થઈને આ સિસ્ટમ છે એ પસાર થવાની છે. પણ સિસ્ટમ જ્યારે પણ આપણે ગુજરાતની બાજુમાંથી પસાર થાય એટલે એના જે આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર થઈને પસાર થવાના છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો વરસાદ ચોક્કસથી પડવાનો જ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હશે, જેમાં ભરૂચ, રાજપીપળાથી લઈ સુરત, વલસાડ, ડાંગ અને વાપી સુધીના તમામ વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના જે તમામ જિલ્લા છે એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લા છે એમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. જોકે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં થોડુંક હળવું રહેશે, પણ ત્યાં પણ સૌરાષ્ટ્રના એ ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. બાકી દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદના અમુક ભાગો છે એમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની આ કન્ડિશન રહેવાની છે.